જય માતાજી મિત્રો, સ્વાગત છે મોતી સિંગારેલા યુટ્યુબ ચેનલમાં તમારું. તો બે દાડાથી આપણી ચેનલમાં વિડીયો જ નહોતા આવતા, એનું કારણ હતું કે હું બીમાર પડી ગયો હતો. તો આજે થોડું થોડું કમ્પ્લીટ થઈ ગયું છે. તો આજે એક વિડીયોનું શૂટિંગ કરવાનું છે અને હવે નવા વ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું છે અને બીજા લોંગ વિડીયો શૂટિંગ કરવાનું ચાલુ કરવાનું છે કોમેડી. તો જોવાનું ભૂલતા નહીં. તો હવે જઈશું આપણે શૂટિંગમાં. જય માતાજી, મળીએ શૂટિંગમાં. તો મિત્રો, હવે આપણે લોકેશન ઉપર આવી ગયા. હા, વિડીયો શૂટિંગ કરવાનું છે. વનરાજસિંહ પણ આવી ગયા છે, જોઈ લો. ફોન ચાલુ છે, ગાડીઓ આવે છે.
બીજા એક્ટર આવે, ફોન કર્યો.
ફોન કર્યો ને આવી ગયા, આવે રા.
હમ હમ પંદર મિનિટ જેવું લાગશે.
દસ પંદર મિનિટ જેવું લાગશે, એક્ટરો આવે પછી શૂટિંગ ચાલુ કરો.
બીજાને ફોન કરી દો, રાહુલને ફોન કરી દો.
હમણાં થોડા દાડે વિડીયો બંધ હતો.
આજ રોહિત ના આવો પાછો.
હા, રોહિતને ભણવાનું છે, ભણવાનું ચાલુ છે, એટલે રોહિત હાલ આવી કે એમ નહીં.
મારા નવા બ્લોગમાં.
તો મિત્રો, હવે આવી ગયા બધા, થોડા થોડા એક એક વળી ગયા છે. રોહિત સિંહ આવી ગયા છે.
બોલાવ બોલી તાર.
જય માતાજી બોલો.
જય માતાજી, નમસ્કાર, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં.
હમ હવે બોલ્યો ખકડીને બંકો. ફોન કર્યો, બધા આવી ગયા. ફોન ચાલુ હે કરવાનો.
જય માતાજી મિત્રો,
પાછળ આવી
આગળ આવી ગયા
લોકેશન ઉપર આવી ગયા.
એક્ટરો બધા આવી ગયા છે. આ છે અમારા મોતીસિંહ ફોટોગ્રાફી વિડીયોગ્રાફી માટે મળો અને સ્વાગત છે તમારા અમારા
મોતીસિંહ માટે મળો.
અમારા નવા વ્લોગમાં.
નવા બ્લોગમાં. એક્ટરો બધા તૈયાર છે, હવે વિડીયો શૂટિંગ કરવાનું ચાલુ.
તૈયાર છે તો ચાલુ જ કરવાનું શૂટિંગ.
યાર
હા, છે આપણું રોજનું લોકેશન. એન્ટ્રી આલો
એન્ટ્રી આલો, ફોટો પાડો મારો.
પાછિયા ગામના.
ખબર ભૂલી ગયા, ગામનું નામ નહીં કહેતો મને.
હમ આયા બધા આવી.
ફોન કર, ફોન કર, ફોન કર.
માતાજી મિત્રો, આ બધા એક્ટર આવી ગયા છે, તો હવે શૂટિંગ માટે જઈ રહ્યા છે. જોઈ લો, જો આજનું લોકેશન છે આજુ, જોઈ લો. અમારા એમડી દરબાર પણ તૈયાર છે. અમારા બધા શૂટિંગ કરવા અમે જઈ રહ્યા છીએ, તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો, તો તમને પૂરું શૂટિંગ બતાડીશું. એ
તને કોઈ પાંચ લાખ રૂપિયા આલે તો તું મને મારી નાખી.
એ એ આટલે રાખો, એટલે રાખો, એટલે આટલે રેડી, આ લોકેશન રેડી. તો જોઈ લો, હવે શૂટિંગ ચાલુ છે.
આ તો કાકમાં કેમ
હવે ચાલુ કરો,
અરે આડી લેવું જોઈને તમારે છે. રોમ રોમ.
રેડી, શૂટિંગ ચાલુ કરી દીધું છે. હા, જો અમારા એક્ટર છે,
હા, રેડી રેડી. ભાઈબંધ તને કહું
કરી નાખી, કરી નાખી.
ના કરો. ભાઈબંધ તને કહું પાંચ લાખ રૂપિયા આલે તો તું શું મને મારી નાખી?
પાંચ હજાર આલે તો મારી નાખ.
જો શૂટિંગ ચાલુ થઈ ગયું છે. અમારા મોટી સિંહ કેમેરામેન. ના ના, ready, complete complete.
એટલે વન એક્સમાં નતા આવતા. ભાઈબંધ તને કોક પાંચ પાંચ લાખ રૂપિયા આલે મને.
Cut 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 cut. માતાજી મિત્રો, અત્યારે શૂટિંગ ચાલે છે, એમડીની દુકાન આગળ છે.
આ છે અમારા એક્ટર રાહુલ સિંહ અને આ છે અમારા ફોટોગ્રાફી વિડીયોગ્રાફી એટલે કે મોતી સિંહ.
જોઈ લો, અમારા એક એક્ટર છે કે ચમણા થઈ ગયા, જો આરામ પર છે. તો આજ તો બધી શોર્ટ અમારા એમડી દરબાર છે, આજ તો હાજરમાં છે એટલે વાંધો નહીં. તો જોઈ લો, લચવા જોઈએ કે એક્ટર ગાયબ થઈ ગયો પાછોમાંથી. હા, હવે દેખા તો તમે જોઈ શકો છો, બધા હાજરમાં છે. આજ તો બધા ઘરે હતા એટલે હાજરમાં.
જય માતાજી.
રેડી? હા, અમારા એમ તો ઘાયલ માણસ તો.
મિત્રો, હવે શૂટિંગ પૂરું થઈ ગયું છે.
તો અમારું આ શૂટિંગ પૂરું થઈ ગયું.
હવે બધા તૈયાર થઈ ગયા એક્ટરો બધા શૂટિંગ કરીને. હવે નાસ્તો કરે છે, તો હવે ઘરે જાઓ.
નાસ્તો કરીએ છીએ.
હા, મનરાજ ઉપડી ગયા ઘરે, ભોજી ઉપડી ગયા ઘરે.
જય માતાજી, મળીશું હવે ફરીથી નવા બ્લોગમાં.
આજે અમારે એક્ટર મોટા
મોટા હોય મોટા મળી મોટા હોય.
હે બીડી છોકરી મોટા, બીડી તો પીવાની, બંક જ બીડી પીવે તાણ. તો મિત્રો, વ્લોગ હવે આપણે પૂરો કરશું.
આવજો, અમુક મસડી લઈને નીકળી જાઓ.
હવે આ ઘરે જાય, તો મળીશું હવે નવા બ્લોગમાં.
છોકરાને સાયકલ હાંકવાની મજા આવે.
તો મિત્રો, વ્લોગ હવે પૂરો કરશું. ટાઈમ થઈ ગયો, વધના છ વાગી ગયા છે. હવે જવું પડશે ઘરે.
પીપ પીપ.
હવે નીકળી જાય ફંટી લઈને.
ફંટી લઈને. હા, છોકરાની યાર ફંટી છે.
હા, છોકરાની ફંટી હારી ને.
જય માતાજી મિત્રો, હવે મળીશું નવા બ્લોગમાં.
આવરી લ્યા. એ બ્રેક નહીં, બ્રેક નહીં.
નવા વ્લોગમાં મળીશું. જય માતાજી.
ચાલુ.